આવતીકાલે મતદાનને લઈને બનાસકાંઠા લોકસભા બેઠક માટે ઇવીએમ ડિસ્પેચની કામગીરી હાથ ધરાઈ. પાલનપુરના જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે ઈવીએમ અને અન્ય સામગ્રી મતદાન મથકો પર રવાના કરવાની કામગીરી આરંભાઈ છે. બનાસકાંઠામાં 2558 મતદાન મથક છે, જેમાં 10,000 જેટલો પોલિંગ સ્ટાફ ફરજ પર બજાવી રહ્યો છે અને સમયસર ઈવીએમ અને ત્યાં ફરજ બજાવતા કર્મચારીઓ મતદાન મથક પર 2 વાગ્યા સુધીમાં પહોંચી જશે. ત્યારબાદ આવતીકાલે મતદાનને લઈને જે પોલિંગ બૂથ હોય ત્યાં તૈયારીઓ આરંભી તે છે. આવતીકાલે 19.60 લાખ જેટલા મતદારો મતદાન કરવાના છે અને જેના ભાગરૂપે ચૂંટણી અધિકારી દ્વારા વ્યવસ્થાઓ કરાવાઈ રહી છે. ખાસ કરીને પ્રથમવાર જે મતદાન મથક પર ફરજ બજાવનાર સ્ટાફ છે તેમના માટે નાસ્તાની કીટ અને અન્ય પ્રાથમિક સુવિધાથી સજ્જ સામગ્રીની કીટ પણ આપવામાં આવી છે. હીટવેવની આગાહીને પગલે કર્મચારીઓની પૂરતું સુરક્ષા રહે તે હેતુથી તંત્રએ ચિંતા કરીને પૂરતી વ્યવસ્થા કરાઈ છે અને આવતીકાલે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય, ત્યાં ઈવીએમમાં ગડબડ ન થાય, ક્યાંક પોલિંગ બૂથ ઉપર કોઈ તકરાર ન થાય તેની તકેદારી પણ ચૂંટણી અધિકારી દ્વારા રખાય છે, જેને આજે આખરી ઓપ આપી દેવાયો છે અને ઈવીએમ રવાના કરાયા. આવતીકાલે બનાસકાંઠા જિલ્લાની નવ વિધાનસભામાં 2558 બૂથ પરથી મતદાન પ્રક્રિયા સવારે 7 વાગ્યાથી શરૂ થશે, જેને લઈને તમામ મતદાન મથકો પર ચૂંટણી ફરજ પરની ટીમોને મતદાનની સામગ્રી લઈને રવાના કરવામાં આવી છે. બનાસકાંઠામાં લોકસભાની ચૂંટણીમાં પોલીસ, હોમગાર્ડ, જીઆરડી જવાન સહિતની ટીમો તૈનાત કરવામાં આવી છે. જિલ્લા પોલીસ દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે જિલ્લા પોલીસ વડા દ્વારા તમામ પોલિંગ બૂથ પર પોલીસની ટીમો તૈનાત છે.
કાલે સમગ્ર ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન થવાનું છે, જેના ભાગરૂપે આજે બનાસકાંઠા જિલ્લાના નવે નવ વિધાનસભા વિસ્તારમાં 2558 બૂથો માટે અલગ અલગ ટીમો તૈયાર કરી એમને તમામ સાધન સામગ્રીનું વિતરણનું કામગીરી આજે ચાલી રહી છે. આજે બપોર પછી તમામ ટીમો અહીંથી રવાના થશે અલગ અલગ જગ્યાઓથી અને સાંજ સુધી તમામ પોલિંગ સ્ટેશન ઉપર ટીમો પહોંચી જશે. કાલે સવારે 5:30 વાગે મોક પોલ અને 7 વાગ્યાથી પોલિંગની શરૂઆત થશે. નહીં, મતદાનના સમયમાં કોઈ ફેરફાર નથી. સવારે 7 વાગે મતદાન શરૂ થઈ સાંજે 6 વાગે પૂરું થશે અને નિયમ અનુસાર 6 વાગે જેટલા લોકો લાઇનમાં ઊભા રહે એ બધા લોકોનું મતદાન કરીને મતદાનની કામગીરી પૂર્ણ થશે. હું આપના થકી બધા બનાસકાંઠાના તમામ નાગરિકોને અપીલ કરવા માગું છું કે અમે ખૂબ તૈયારીઓ કરી છે, ઘણા સમયથી અમારી ટીમો કામ ઉપર છે અને કાલે બહોળી સંખ્યામાં આપ લોકો મતદાન આપી અમારી જે કામગીરી થઈ છે એને સફળ બનાવશે એવી અમને પૂરી આશા છે.
બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીના ગણતરીના કલાકો બાકી છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા અત્યારે જે છે તે ઈવીએમ મશીનો લઈ અને જે ફરજ પરના કર્મચારીઓ છે તે પોતાના પોલિંગ બૂથ પર રવાના થયા છે. બનાસકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો કુલ 12 ઉમેદવારો આ બનાસકાંઠાની લોકસભાની ચૂંટણીમાં ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે તેમાં 1960 મતદાન મથકો પરથી 19 લાખ ઉપરાંતના મતદારો જે છે તે પોતાનું મતદાન કરશે. ત્યારે અત્યારે તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને જે ફરજ પરના કર્મચારીઓ છે તે પોતાના ઈવીએમ મશીનો લઈ અને પોતાના મતદાન મથક પર જવા માટે રવાના થયા છે. રમેશ પટેલ, મંતવ્ય ન્યૂઝ, બનાસકાંઠા.
સુધીમાં જે આ પાલનપુર વિધાનસભા વિસ્તારના ટોટલ 543 જેટલા જવાનો, જેમાં પોલીસ, હોમગાર્ડ, જીઆરડી તમામ આ ચૂંટણીમાં ખાસ કરીને અહીંયા બંદોબસ્તમાં ડ્યુટીમાં લાગેલા છે. ખાસ કરીને જાણો કે પોલીસ દ્વારા ખાસ કરીને આ વખત જે અદ્યતન ટેકનોલોજી બોડી વોર્ન કેમેરાનો પણ આમાં ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તદુપરાંત પોલીસ દ્વારા ખાસ કરીને જે કરિયર રૂટ જે બસો જઈ રહી છે તેમાં પણ હથિયારી પોલીસથી બંદોબસ્ત આપવામાં આવ્યો છે અને તમામ જે ક્રિટિકલ બૂથ છે, જે સંવેદનશીલ વિસ્તારો છે, ત્યાં અલગથી ખાસ કરીને પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે. અમે ખાસ કરીને અલગથી આખા જિલ્લામાં જે 8 કંપનીઓ જે અમને બહારથી મળી છે એનો પણ બંદોબસ્તમાં ખાસ કરીને ફ્રી અને ફેર ઇલેક્શન આપણે આયોજિત કરી શકીએ તે માટેના પગલાં ભરવામાં આવ્યા છે. તદુપરાંત જે ખાસ કરીને આખા વિસ્તારોમાં રૂટ પેટ્રોલિંગ માટે પણ અમે અલગ અલગ પ્લાનિંગ કર્યા છે અને દરેક પોલીસ સ્ટેશન વાઇઝ 7થી 8 ટીમો આવી અલગ બનાવવામાં આવી છે, જે રૂટ પેટ્રોલિંગ કરીને કાયદો વ્યવસ્થાની સ્થિતિનું ખાસ ધ્યાન રાખશે અને મોનિટરિંગ કરશે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં જો આપણે જાણીએ કે ખાસ કરીને જે રિમોટ એરિયા છે, દાંતા તાલુકાનો વિસ્તાર, જ્યાં શેડો એરિયા પણ પડેલ છે, ત્યાં શેડો એરિયામાં પણ ખાસ અલગથી ડિપ્લોયમેન્ટ પ્લાન કરવામાં આવ્યો છે અને કમ્યુનિકેશન પ્લાન આખો એક વાયરલેસ સેટના આધારે ઊભો કરવામાં આવ્યો છે. ખાસ કરીને માન્ય શ્રી ડીજીપી સર અને સરહદી રેન્જ વડાશ્રીની જે સૂચનાઓ છે તે અન્વયે એસપી સર અક્ષરાજ મકવાણા સાહેબ દ્વારા જે સૂચનાઓ આપી છે તેમાં બનાસકાંઠા પોલીસ આ જે લોકશાહીનું જે પર્વ છે એમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહી છે અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લા પોલીસ વતી અમે સર્વે નાગરિકોને અપીલ કરીએ છીએ કે વધુમાં વધુ લોકો મતદાન કરે અને આ લોકશાહીના પર્વમાં સાથે જોડાઈને આ ઉત્સાહને આપણે બખૂબી ઉજવી લઈએ.